મોરબીના માળીયા તાલુકામાં અગાઉ થયેલા ઝઘડાનું મનદુખ રાખી ધ્રાંગધ્રામાં રહેતા એક યુવાનની હત્યાની યોજના આરોપીઓએ બનાવી હતી. ધ્રાંગધ્રા પોલીસની સમય સૂચકતાના કારણે આરોપીઓ હત્યાને અંજામ આપે તે પહેલા પકડાયા છે. પોલીસની બાજ નજરના કારણે મોટી ઘટના બનતા અટકી છે. મોરબી જિલ્લાના માળિયા ગામમાં એક જ જ્ઞાતિના બે કુટુંબો અગાઉ રહેતા હતા. બાળકોના મુદ્દે બંને કુટુંબ વચ્ચે ઝઘડો થયો હતો, જે બાદ બંને પક્ષો વચ્ચે વેર બંધાયું હતું. આ ઝઘડામાં ફાયરિંગની ઘટના પણ બની હતી, જેની ફરિયાદ માળિયા પોલીસ મથકમાં નોંધાઈ હતી. આ કેસમાં આરોપી ફારૂક જામ બાદમાં ધ્રાંગધ્રા રહેવા આવ્યો હતો. ઝઘડાના કારણે મનમાં વેર રાખીને 5 આરોપીઓએ ફારૂક જામની હત્યા કરવાની નિયતથી ગેરકાયદેસર હથિયારો સાથે ધ્રાંગધ્રા આવવા નીકળ્યા હતા. આરોપીઓ પાસે 3 બંદૂક, એક દેશી કટ્ટુ અને 31 જીવંત કારતૂસ હોવાની માહિતી પોલીસને મળી હતી. આ બાતમીના આધારે ધ્રાંગધ્રા પોલીસે ધામા ચોકડી પાસે વોચ ગોઠવી હતી. પોલીસે બે કારમાં આવી રહેલા આરોપીઓને અટકાવી તપાસ કરતા 3 આરોપીઓને હથિયાર સાથે ઝડપી લેવામાં આવ્યા છે.
ગત તારીખ 3/11/2025ના રોજ થાનગઢમાં વાસુકી દાદાના મંદિર પાસે જ્યારે પોલીસ અધિકારી કર્મચારીઓ દ્વારા વાહન ચેકિંગની કાર્યવાહી ચાલુ હતી, એ દરમિયાન એક સફેદ કલરની સ્વિફ્ટ ગાડીને ચેક કરવા જતાં એ ગાડીનો ચાલક જે છે એ ત્યાંથી કોઈ પણ કારણોસર પોલીસની પાસે ઊભું ન રહેવું પડે અને ચેકિંગ ન થાય એના માટે થઈ ત્યાંથી ભાગી અને ભીડભાડવાળી જે બજાર હતી ત્યાંથી વચ્ચેથી ગાડી બેફામ રીતે ચલાવી અને નાસી છૂટેલો હતો. આ જે આરોપી જે છે એને પકડવાના સતત પ્રયત્ન ચાલુ હતા. અલગ અલગ જગ્યાએ પોલીસે ઘણી બધી જગ્યાએ ગામોમાં એમના ગાડીના નંબર ઉપરથી જે પણ આરોપીની તપાસ જે થયેલી હતી અથવા એમના ગાડીની અંદરથી એક ફોન જે મળેલો હતો એમાંથી જે તપાસ થયેલી હતી એના આધારે સતત એમની પાછળ પોલીસ લાગેલી હતી. આજરોજ આ બંને આરોપી જે છે એની ધરપકડ જે છે એ થાનગઢ ખારા ફાટક જે છે ત્યાંથી કરવામાં આવેલી છે. બંને આરોપીમાં એક આરોપી જે છે એ અગાઉ આઈડેન્ટિફાઈ થયેલો હતો, જેનું નામ વિજય ભરતભાઈ ખાચર છે. બીજો જે એની સાથેનો જે આરોપી છે એની પણ આજે ઓળખ થઈ ગયેલી છે. કિશોર પ્રતાપભાઈ ખાચર કરીને જે આરોપી છે એને પણ ધરપકડ કરવામાં આવેલી છે અને આગળની જે તપાસ જે છે એ થાનગઢ પોલીસ સ્ટેશનના પીઆઈ ચલાવી રહેલા છે. બંને આરોપીમાંથી આજે વિજય ભરતભાઈ ખાચર જે છે એનો અગાઉ ગુનાહિત ઇતિહાસ છે, મારામારી અને પ્રોહિબિશનના ગુનામાં અગાઉ પકડાયેલો છે. આ સિવાય બીજું કોઈ અન્ય ગુના છે કે કેમ અથવા તો બીજી કોઈ વિગત એમાં છે કે નહીં એ આગળ તપાસ દરમિયાન ખોલવામાં આવશે.
પોલીસની સમયસર કાર્યવાહીથી સંભવિત હત્યાની ઘટના અટકી છે. પોલીસે આરોપી શમશેર જેડા, સિકંદર જેડા, દીન મોહમ્મદ ભટ્ટીની અટકાયત કરી છે. આરોપીઓની પૂછપરછમાં નાસી છૂટેલા આરોપીઓ આસિફ જેડા, અઝહર અલી જેડા હોવાની કબૂલાત આપી હતી. ફરાર આરોપીઓની શોધખોળ હાલ પોલીસ દ્વારા શરૂ કરવામાં આવી છે. હવે એ જોવું રહ્યું કે પોલીસ આરોપીઓ પાસેથી કયા નવા રાઝ ખોલાવે છે. સંવાદદાતા સાજિદ બેલીમનો રિપોર્ટ, Gujarat Tak.